જગદંબે. અંબે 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 જય બોલો જગદંબે.
જય અંબે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અહીંયા સુંદર ભોજનનું આયોજન કરેલું છે. ગબ્બર તળેટી ખાતે માનો પવિત્ર પ્રસાદ લઈ લોકો પોતાના જીવનને ધન્ય બનાવી રહ્યા છે. ભાદરવી પૂનમ વર્ષ બે હજાર ચોવીસ બહુ અદ્ભુત, અવિશ્વસનીય અને અકલ્પનીય આયોજન વહીવટી તંત્ર દ્વારા શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા માના ભક્તો દૂર દૂરથી ચાલી આવી અને માનો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. તો આપણે માના ભક્તોના મુખ મુખારવિંદથી આપણે સાંભળીએ કે તમને પ્રસાદ કેવો લાગ્યો, ચોખ્ખાઈ, સ્વચ્છતા કેવી છે. માના દરબાર શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અહીંયા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપણે માના ભક્તો અહીંયા ગબ્બરના ગોખે આવેલા છે. ગબ્બર તળેટી ખાતે ભોજનાલયનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં માનો પ્રસાદ લઈ રહ્યા છે અને પોતાના જીવનને પ્રસાદ લઈને ધન્ય બનાવી રહ્યા છે. તો આપણે યાત્રિકોને પૂછીશું કે તમને ભોજન પ્રસાદ કેવો લાગ્યો અને કેવી વ્યવસ્થા લાગે છે. તમને આ ભોજન પ્રસાદ કેવો લાગી રહ્યો છે? આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે. મેળાની અંદર તમારા માટે બધી જ વ્યવસ્થા છે. તો તમને કેવું લાગી રહ્યું છે મેળા?
બહુ સરસ,
વ્યવસ્થાઓ કેવી છે?
ખૂબ સરસ, બહુ સારી.
દર વર્ષની જેમ વ્યવસ્થાઓ તમે ક્યાંથી આવ્યા છો?
દર વર્ષે સારી છે. ભોજન બી સારું છે. આ અહીંયા આ ટ્રેનમાં પહેલી વાર આવ્યા છે.
એવું છે એમ? બરોબર. હવે આગળ માના ઘણા બધા ભક્તો આવ્યા છે તો એમને પણ મળીએ. પેલા બેન બેઠા છે, એમને મળીએ. જય અંબે બેન, જય અંબે, જય અંબે. તમને આ વ્યવસ્થા કેવી લાગી? શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા તમારા માટે સમિયાણા બનાવવામાં આવ્યા છે, તમારા માટે ભોજનની વ્યવસ્થા કરી છે, તમારા માટે પગપાળા આવતા સંઘો માટે રથોની વ્યવસ્થા કરી છે. ભોજન તમને કેવું લાગી રહ્યું છે?
સારું લાગ્યું.
તમે ક્યાંથી આવ્યા છો?
ડીસાથી આવે છે.
ડીસાનું કયું ગામ છે બેન?
ડીસા જ.
ડીસા પ્રોપર રહો છો એમ? બહુ સરસ, બહુ સરસ. મા અંબા આપની સર્વ મનોકામનાઓ પૂર્ણ કરે. જય અંબે. હવે આપણે જઈએ, માનો આ પ્રસાદ બની રહ્યો છે પ્રસાદ ગૃહની અંદર, જ્યાં રસોડા વિભાગ છે ત્યાં જઈએ. પ્રસાદ બની રહ્યો છે માનો અને લોકો હર્ષ ઉલ્લાસ સાથે માનો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. પહેલા નંબરમાં જો મિષ્ટાનની અંદર બુંદીનો પ્રસાદ છે, ગાંઠિયા છે, મસ્ત બટાકાની સબ્જી છે, રોટલી અને દાળ અને ભાત માનો પ્રસાદ. બેન, તમે ક્યાંથી આવ્યા છો બેન?
અમદાવાદ એરપોર્ટ.
અમદાવાદ એરપોર્ટ થી આવ્યા છો. તમે અંબાજી કેટલા વર્ષથી આવો છો?
મિનિમમ પાંચ છ વર્ષથી આવીએ છીએ.
તમને આ વર્ષે કેવી વ્યવસ્થાઓ લાગી? શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભોજન, વિસામો, યાત્રિકો માટેની સુવિધાઓ તમને કેવી લાગી?
બહુ સારી લાગી સુવિધાઓ. યાત્રિકોને બહુ સારી રીતનો જમવાનો, બેસવાનો, બધી રીતનો સારી રીતનો આમ આભાસ થયો અને એ બદલ તમારા ટ્રસ્ટ તરફનો ખૂબ ખૂબ આભાર માનીએ.
બહુ સરસ. અને મા અંબા આપની સર્વ મનોકામનાઓ પૂર્ણ કરે. તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો?
છ સાત વર્ષથી આવીએ.
છ સાત વર્ષથી આવો છો, બરોબર. તમને આ વર્ષે કેવી અદ્ભુત વ્યવસ્થાઓ લાગી?
બહુ સારી વ્યવસ્થાઓ લાગી. આના.
બેન, તમારું નામ શું છે?
આરતી.
બરોબર, તમે બધા સાથે આવ્યા છો?
સાથે જાય.
તમને આ ગબ્બર ખાતે જે ભોજનાલય બનાવ્યો પ્રસાદ જે માનો અન્નપૂર્ણા સદાપૂર્ણે, આ પ્રસાદ તમને કેવો લાગે છે બેન?
મસ્ત લાગે.
બરોબર બરોબર. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા માઈ ભક્તોના સેવાની અંદર હર હંમેશની જેમ ખડે પગે રહ્યું છે. જય અંબે, જય અંબે, બોલ માડી અંબે, જય જય અંબે. આપણે અહીંના જે ગબ્બર તળેટી ખાતે ભોજનાલય બનાવેલો છે એના ઇન્ચાર્જ બેન છે, એમની જોડે આપણે થોડો વાર્તાલાપ કરીએ, એમને પૂછીએ કે ભાઈ વ્યવસ્થાઓના ભાગરૂપે તમે અહીંયા પાંચ દિવસથી છો તો યાત્રિકોનો શું સુઝાવ છે અને યાત્રિકોને કેવું લાગી રહ્યું છે બેન? જય અંબે બેન.
જય અંબે. ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ અંતર્ગત અત્રે તમામ જે યાત્રિકો અને શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે તે તમામને આમંત્રણ છે, નિમંત્રણ છે. તે બધાને દિલથી જય અંબે. તે મા અંબા જગતજનની તમામ શ્રદ્ધાળુઓ યાત્રિકોની મનોકામના પૂર્ણ કરે. બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી જે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે તે અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર માનનીય કલેક્ટર સાહેબશ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારી રીતે કાર્ય કરી રહ્યું છે. અહીંયા ગબ્બર મુકામે અને અંબાજી શક્તિ દ્વાર મુકામે દેશ જિલ્લાના તથા રાજ્યના આઉટ સ્ટેટના પણ ઘણા બધા યાત્રિકો શ્રદ્ધાળુઓ અહીંયા આવી રહ્યા છે. અમે તમામ શ્રદ્ધાળુઓનો પ્રતિભાવ જાણવાની કોશિશ કરી રહ્યા છીએ. જે પણ શ્રદ્ધાળુઓ યાત્રિકો સાથે અમારો વાર્તાલાપ થયો તે તમામ શ્રદ્ધાળુઓ પોતે અહીંયા ગબ્બર તળેટી મુકામે જે ભોજનાલય છે અને અન્ય પણ જે સેવા કેમ્પ જે અંબાજી અને દાંતા રોડ ઉપર જે અવિરતપણે ચોવીસ કલાક સેવા બજાવી રહ્યા છીએ તે તમામના ખૂબ જ અહીંયા એ લોકો પ્રશંસા કરી રહ્યા છે. ખૂબ જ સરસ મજાનું ગરમ ભોજન તમામને આપવામાં આવે છે. ભોજન પ્રસાદ લઈને લોકો તૃપ્તિ મેળવે છે અને પોતે પોતે એમના સુઝાવ પણ આપી રહ્યા છે. વધુમાં એ કહેવાનું છે કે અહીંયા સાફ સફાઈનું પણ ખૂબ જ સરસ રીતે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ ખૂબ જ ચોવીસ કલાક ખડે પગે સેવા આપી રહ્યું છે. અને એનાથી વિશેષ કે અહીંયા જે પણ ભક્તો, અહીંયા જે પણ શ્રદ્ધાળુઓ આવે છે તે મા જગતજનની જગદંબાના દર્શન કરીને પોતે તૃપ્તિ પ્રાપ્ત કરે છે. અને લોકોના પોતે એવું કહેવું છે કે દર સાલ જ્યારે જ્યારે પણ આ મેળાનું આયોજન થાય છે ત્યારે ત્યારે સુવિધાઓમાં વધારો થઈ રહ્યો છે, એ ખૂબ જ પ્રશંસનીય બાબત છે. અને અમારું પણ ટીમ જે અમે ભોજન વ્યવસ્થા સમિતિમાં અમારા પ્રાંત અધિકારી શ્રી કલ્પેશભાઈ ઉનડકટ પોતે એના અધ્યક્ષ છે અને એમના અંડરમાં અમે સભ્યો છીએ. હું મામલતદાર દાંતીવાડા માધવી પટેલ તમામને જે પણ ભક્તો અહીંયા આવે છે તે તમામને ફરી એક વખત નિમંત્રણ આપીએ છીએ. આ સાથે હું જય અંબે સાથે હું મારી વાણીને વિરામ આપું છું.
આભાર મેડમ, આપનો ખૂબ ખૂબ આભાર. શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા અહીંયા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. લોકો કહે છે, લોકોનો અભિપ્રાય લીધો, ખરેખર અવિશ્વસનીય અને અકલ્પનીય આ એક ઘટના છે કે જ્યાં અભૂતપૂર્વ જે પ્રતિસાદ મળ્યો છે લોકોનો, ખરેખર મા અંબાના ચરણોમાં કોટી કોટી વંદન. બોલ માડી અંબે, જય જય અંબે.
જય.